નમસ્કાર ખેડૂત મિત્રો, હું મયંક રૈયાણી dhanuka એગ્રીટેક લિમિટેડની અંદર જામનગર અને દ્વારકા જિલ્લાની અંદર as a business development officer તરીકે ફરજ બજાવું છું. ખાસ આજે આપણે કાલાવડ તાલુકાના આપણા એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાત માટે આવ્યા છીએ કે જેમણે તેના ખેતર પર ડુંગળીનું વાવેતર કરેલ છે અને ડુંગળીની અંદર આપણી એક dhanuka કંપનીની અગ્રણી પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે. તો ચાલો આપણે ખેડૂતભાઈ પાસેથી જ અભિપ્રાય લેશું કે તેમને જે આપણી પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે તેમનું રિઝલ્ટ એમને કેવું લાગ્યું. ખેડૂતભાઈ, તમારો પરિચય આપજો ને.
મારું નામ છે રાજેશભાઈ રત્નાભાઈ ફળદુ, ગામ નપાણિયા ખીજડીયા, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર.
હવે રાજેશભાઈ, તમે આપણે તમારા ખેતરની અંદર કેટલા એકરની અંદર ડુંગળીનું વાવેતર કરેલ છે?
મારા ખેતરની અંદર 2 એકર ડુંગળીનું વાવેતર કરેલ છે.
હા, બરોબર છે. અને એની અંદર તમે આપણી dhanuka કંપનીની કઈ પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે?
dhanuka કંપનીનું mycore super 1 એકરની અંદર ઉપયોગ કરેલ છે અને 1 એકરની અંદર માઇકો રાજા ઉપયોગ કરેલ છે.
હા, બીજી કંપનીનો.
બીજી કંપની.
તમે 1 એકરની અંદર આપણી dhanuka કંપનીના mycore સુપરનો ઉપયોગ કરેલો છે અને 1 એકરની અંદર અધર કંપનીનું માઇકોરાઇઝાનો ઉપયોગ કર્યો છે.
માઇકો રાજાનો ઉપયોગ કરેલ છે.
હવે રાજેશભાઈ, તમે જે જગ્યાએ આપણા mycore super છે એનો ઉપયોગ કર્યો હોય dhanuka કંપનીનો અને બીજી કંપનીની માઇકોરાઇઝાનો ઉપયોગ જે કરેલો છે, તો એ બંને વચ્ચે તમને શું તફાવત જોવા મળે છે અત્યારે?
અમને ઘણો તફાવત સાહેબ જોવા મળે છે. જે આપણે dhanuka કંપનીનું mycore સુપરનો ઉપયોગ કરે છે ને, એમાં ગાંઠિયાની સાઈઝ પણ મોટી છે, એનું મૂરિયું પણ બહુ સારું છે અને મોટું છે અને પાંદડાની ગ્રીનરી પણ સારી છે. અને જે આ બીજી કંપનીનું માઇકો રાજા વાપરેલ છે ને, એનું મૂરિયું પણ બરાબર નથી અને ગાંઠિયાની સાઈઝ પણ નાની છે અને ગ્રીનરી પણ નથી.
સરસ. હવે રાજેશભાઈ, તમે જે આપણે mycore સુપરનો ઉપયોગ કરેલો છે, તો તમે જે આપણા બીજા આપણને સાંભળનારા ખેડૂત ભાઈઓ છે એમને શું કહેવા માંગશો કે એમની ખેતીની અંદર એ માઇકોરાઇઝાનો ડુંગળીનો પાક હોય કે પછી જે શિયાળુ સિઝનમાં હવે જે પાકનું વાવેતર કરવાના છે, તો એની અંદર શું તમે ભલામણ કરશો કે માઇકોરાઇઝા તમને કેવું લાગ્યું ને એને ખેડૂત ભાઈઓને શું કહેશો?
હવે ખેડૂત ભાઈઓને તો હું એ ભલામણ કરવા માગું છું કે dhanuka કંપનીનું માઇકો સુપરનો ઉપયોગ બધા કરે. લસણ છે, ડુંગળી છે, ચણા છે, એમાં મૂળનો વિકાસ સારો થાય છે, ક્વોલિટી માલ સારો થાય છે અને બધી રીતે એ ખાતરનું કામ સારું છે. અને જે ખાતર આપણે ફર્ટિલાઇઝર વાપરી છે એનો પણ જમીનમાંથી ઉપાડ કરી અને છોડને આપે છે.
સરસ રાજુભાઈ. ખાસ ખેડૂત ભાઈઓ, mycore સુપરની હું વાત કરું તો mycore સુપર જે આપણું છે અતિ આધુનિક છે અને જે કોઈ બી અત્યારે માર્કેટની અંદર માઇકોરાઇઝા છે એનાથી બે કદમ આગળ છે. તો ખાસ મારી પણ ખેડૂત ભાઈઓને જેમ આપણે રાજેશભાઈએ કીધું એવી ભલામણ છે કે અત્યારે જે કાંઈ ભાઈઓને આપણે ડુંગળી, લસણ કે એનું વાવેતર હોય અને જે કાંઈ શિયાળુ સિઝનની આપણે પાકની અંદર વાવેતર કરવાના હોય તો એની અંદર ખાસ કરીને ખાસ તમે આપણી જે mycore સુપર છે એનો ઉપયોગ કરો. mycore સુપરનું પ્રમાણ આપણે 1 એકરની અંદર 4 કિલોનું આપણું એનું પ્રમાણ છે અને જે આપણે પાકનું વાવેતર કરીએ ત્યારથી પાક આપણો ઉગી જાય ત્યારથી તમે 30થી 35 દિવસ સુધી એનો ઉપયોગ કરી શકો છો. તો ખાસ ખૂબ જ સરસ પ્રોડક્ટ છે અને સૌથી અલગ છે. તો નમ્ર વિનંતી છે ખેડૂત ભાઈઓ બધાને કે dhanuka કંપનીના mycore સુપરનો જરૂરથી ઉપયોગ કરો. જય શ્રી કૃષ્ણ.